Soch News, एक नई सोच के साथ।
લોકશાહી પર્વની કલોલ શહેર અને તાલુકામાં ઉજવણી. ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાની આજે ચૂંટણી યોજાઈ ત્યારે ગુજરાતના ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર મતદારોનો ધસારો જોવા મળ્યો. જ્યારે કેટલાક મતદારો વયોવૃદ્ધ હોવાના કારણે મતદાન મથક સુધી ન આવી શકે તો તેમની માટે જાગૃત નાગરિકો અને સરકાર દ્વારા તેમને લાવવા લઈ જવા માટે સાધનોની સગવડ કરી તેમને તેમનો આ અધિકાર મળી રહે તેવા તમામ પ્રયત્નો કર્યા. જ્યારે કલોલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તમામ લોકોએ પોતાનો મત આપી લોકશાહીનો અધિકાર મેળવ્યો. કલોલ તાલુકાના nasmed ગામે કલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કાંતિજી ઠાકોરે મતદાન કરી લોકશાહીના પર્વની મતદાર અંગેની ફરજ નિભાવી. જ્યારે સાથે સાથે તમામ ગામના આગેવાનો અને અગ્રણીઓએ પોતાનો મત આપી મતદાનની ફરજ અદા કરી. જ્યારે રાચરડા ગામે કલોલ તાલુકા પંચાયત ચેરમેન ઠાકોરે મતદાન કરી અને રાચરડા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં સવારથી મતદાન મથકે પોતાનો મત આપવા હાજર રહ્યા. તેની સાથે કલોલ તાલુકાના જ ઉનાલી ગામના પૂર્વ સરપંચ અને ગામના આગેવાન એવા જવાનજી ઠાકોરે પણ પોતાનો મત આપી અને આ પર્વની ઉજવણી કરી. પલોડિયા ખાતે રણજીતજી ઠાકોર, કમલેશજી ઠાકોર તેમજ તમામ ગ્રામજનોએ મતદાન કર્યું. રકનપુર ખાતે પૂર્વ સરપંચ વિપુલભાઈ પટેલ તેમજ તમામ સાથી મિત્રો સાથે મતદાન કરી આ લોકશાહી પર્વ અને દેશના વિકાસમાં સહભાગી થયા. કલોલ શહેર અને તાલુકાના તમામ ગામડાઓમાં મતદાન મથકોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ચૂંટણી અધિકારીઓ તરીકે ફરજ બજાવતા અધિકારીઓએ શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ખડે પગે ઊભા રહી આવનારા મતદારોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખી મતદાન કરાવ્યું. તમામ મતદારો માટે ચૂંટણી પંચ તરફથી પાણીની સગવડ તેમજ મતદાન બૂથ પર કુલરોની સગવડ આપવામાં આવી તેમજ મતદાન બૂથ પર કુલરોની સગવડ કરવામાં આવી. કલોલ શહેર અને તાલુકાઓમાં શાંતિપૂર્ણ મતદાન કરાયું.
રોલ.
આજે જે લોકશાહીનો પર્વ છે અને લોકસભાની જ્યારે ચૂંટણી છે ત્યારે તમે જુઓ કે સમગ્ર ભારતમાં એક ઉત્સાહનો માહોલ છે અને જ્યારે વિકાસની રાજનીતિ થઈ રહી છે ત્યારે તમે જુઓ કે કેટલા લોકો ઉમળકાભેર આજે ચૂંટણીમાં મતદાન કરવા અહીંયા વહેલી સવારે પધારી રહ્યા છે. આજે અમે બધા સૌ ગામ લોકોએ ભેગા મળી અને વિકાસની રાજનીતિમાં મતદાન કરવાનો નિર્ધાર કર્યો છે ત્યારે અમે બધા સમગ્ર ગામ ઉમળકાભેર આજે સો સો ટકા મતદાન કરશે.
બોલો.
જય ભારત. વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા ભારત દેશની અંદર આજે એમનો મહાપર્વ છે ચૂંટણી. તો આજે ચૂંટણી અમારા ગામ રકનપુર, કલોલ તાલુકા ખાતે પણ ચૂંટણીનું આયોજન કરેલ છે, જેની અંદર ગામના સૌ મતદાર ભાઈઓ અને બહેનોએ સવારથી લાઈન લગાવી છે અને પોતાની ફરજ નિભાવે છે. રાષ્ટ્ર અને ધર્મની રક્ષા કાજે મતદાન કરવું એ આપણી સૌની ફરજ છે. તો તે માટે સવારથી ગામના સૌ મતદાર ભાઈઓએ એ પોતાની ફરજ નિભાવીને એ સારો એવો વોટ આપ્યો છે અને અત્યારે લગભગ છસો વોટ જેવું વોટિંગ થઈ ગયેલ છે અને લગભગ અંદાજિત એંસી ટકા ઉપર અમારા ગામનું વોટિંગ થશે તેવી શક્યતા પણ રહેલ છે.
લોકસભાના મતદાનનો દિવસ હોય, તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ અમારા ગામે પબ્લિકને વિકાસના ઉત્સાહ ઉત્સાહ સાથે મતદાન કરવા માટે પબ્લિકની લાઈનો અત્યારથી જ લાગી છે અને અમે વિકાસ તરફી સારું એવું મતદાન કરાવીશું અને સો સો ટકા મતદાન કરાવીશું એવી અમે મહેનત કરીએ છીએ. અને ગામ લોકોમાં એટલો બધો ઉત્સાહ છે કે અમારો ગામનો વિકાસ જે થયો એ વિકાસ તરફી જ મતદાન થશે.
બોલો, શું નામ તમારું?
સુધાબેન.
રહેવાનું ક્યાં?
હા, રહેવાનું પેલું ત્યાં આગળ
વાટિકા ટેકરા.
આ ગુરુકુળમાં.
બરાબર. કેટલા વર્ષ થયા તમને?
ત્યાં રહેવાનું.
કેટલી ઉંમર થઈ? કેટલા વર્ષ થયા?
પંચ્યાસી.
સત્યાસી.